જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. જમવાનું હંમેશા જમીન પર નીચે બેસી અને પછી જ જમવું જોઈએ, જેને ઘણા લોકો પલોઠી વાળી અને જમવું કહેતા હોય છે. પણ જમવાનું હંમેશા જમીન પર બેસી અને કેમ જમવું જોઈએ તેનું કારણ હું તમને આ વિડીયોમાં વિસ્તારપૂર્વક રજૂ કરું છું. પણ તે પહેલા નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાણા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે ગુજરાતીમાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જ્યાં દોસ્તો, જમવાનું હંમેશા જમીન પર નીચે બેસી અને પછી જ જમવું જોઈએ, જેને ઘણા લોકો પલોઠી વાળી અને જમવું કહેતા હોય છે, તમને લોકોને ખ્યાલ હોય છે. પણ જમવાનું જે લોકો ટેબલ, ખુરશી અથવા તો ઊભા ઊભા જમે છે તે લોકો માટે આ ખાસ વીડિયો છે અને આ વિડીયોને બધાને શેર કરજો. આ વીડિયો બધા લોકો માટે ખૂબ ઇમ્પોર્ટન્ટ થવાનો છે. જો તમે જમીન પર નીચે બેસી અને જમવાનું જમો છો ત્યારે એક આસન બને છે, જે આસનનું નામ છે સુખાસન. આ આસનમાં બેસી અને તમે જો જમવાનું જમો છો તો તમારી જે જઠરની તીવ્રતા હોય છે તે જળવાઈ રહે છે અને તમે જે જમો છો તે વ્યવસ્થિત પાચન થઈ જાય છે. પણ જો તમે ખુરશીમાં, ટેબલમાં અથવા તો ઊભા ઊભા જમો છો ત્યારે જઠરની તીવ્રતા સાવ ઓછી થઈ જાય છે અને તમે જે જમો છો તે વ્યવસ્થિત પાચન નથી થઈ શકતું અને તમને પેટ સંબંધિત પ્રોબ્લેમ થાય છે. ઘણા લોકોને જમ્યા બાદ પેટ ફૂલી જાય છે, પેટમાં દુખાવો થાય છે, સવારે પેટ સાફ નથી થતું, પેટમાં કાંઈક અટવાયેલું છે પણ બહાર નથી નીકળતું, પેટ ભારે ભારે લાગે છે, એસિડિટી થાય છે, ખાટા ઓટકારો આવે છે, જમ્યા બાદ ગેસ થાય છે, જમવાનું ઉપર આવે છે, આવી ઘણી બધી પેટ સંબંધિત પ્રોબ્લેમ થાય છે. તેનું કારણ છે કે તમારે હંમેશા જમવાનું જમીન પર નીચે બેસી અને પલોઠી વાળી અને પછી જ જમવાનું છે. ત્યારે એક આસન બને છે, જે આસનનું નામ છે સુખાસન. આ આસનમાં બેસી અને તમે જો જમવાનું જમશો તો તમે જે જમશો તે વ્યવસ્થિત પાચન થઈ જશે. કેમ કે સુખાસનમાં બેસી અને જો આપણે જમવાનું જમીએ છીએ તો આપણી જઠરની જે તીવ્રતા હોય છે તે મેન્ટેન રહે છે, જળવાઈ રહે છે. પણ જે લોકો ઊભા ઊભા ખુરશીમાં અથવા ડાઇનિંગ ટેબલમાં બેસીને જમે છે ત્યારે જઠરની તીવ્રતા સાવ ઘટી જાય છે અને તે વ્યક્તિ જે જમે છે તે વ્યવસ્થિત પાચન નથી થઈ શકતું અને તેને પેટ સંબંધિત ઘણી બધી તકલીફો થાય છે. જો તમને પણ ઊભા ઊભા ખુરશીમાં, ડાઇનિંગ ટેબલમાં અથવા તો કોઈ પણ રીતે જમવાની આદત હોય તો આ કુટેવ આજથી જ છોડો. હંમેશા જમવાનું તમારે જમીન પર નીચે બેસી પલોઠી વાળી અને પછી જ જમવાનું છે. ત્યારે એક આસન બને છે, જે આસનનું નામ છે સુખાસન. એટલે કે તમારે હંમેશા જમવાનું જમીન પર નીચે બેસી અને પછી જ જમવાનું છે, જેથી તમે જે જમશો તે વ્યવસ્થિત પાચન થઈ જશે અને તમને પેટ સંબંધિત કોઈ પણ પ્રકારની પ્રોબ્લેમ જોવા નહીં મળે. વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂર કરજો અને તમારા ફેમિલીમાં, રિલેટિવ્સમાં, ફ્રેન્ડ સર્કલમાં બધાને આ વીડિયો જલ્દીથી શેર કરી દો. બધા લોકોને આ વીડિયો ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. અને જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જય હિન્દ દોસ્તો.